નમસ્કાર મિત્રો, હું ભૂપેન્દ્રસિંહ રાવલ અને રાહુલજીની રેશનલ સભા Raolji Uvachમાં ફરી એકવાર સૌનું સ્વાગત છે. મિત્રો, તમને બધાને ખબર છે, મારા નિયમિત શ્રોતાઓ જે છે એમને ખબર છે કે મારો મુખ્ય વિષય હોય છે ઉત્ક્રાંતિનું મનોવિજ્ઞાન. એટલે હું કોઈ પણ બાબત હોય, એને કોઈ વિષય હોય, કોઈ ટોપિક હોય, તો એને હું ઉત્ક્રાંતિના મનોવિજ્ઞાનની દ્રષ્ટિએ મૂલવતો હોઉં છું. હવે ગઈકાલે એટલે આ શનિવારે જે સંવાદ સભા થઈ એમાં રાષ્ટ્રવાદ વિશે ચર્ચા હતી અને એમાં તમે બધાએ બિપિન સર અને હેમંત કુમાર શાહને સાંભળ્યા હશે. હું અનિવાર્ય સંજોગોના લીધે એમાં હું હાજરી આપી શક્યો નહોતો, મારે થોડુંક અંગત કામ હતું એટલે. પણ મેં હેમંત કુમાર શાહનું થોડુંક સાંભળ્યું હતું અને બિપિન સરનું થોડુંક સાંભળ્યું હતું, પણ પછી મારા કામના લીધે હું સાંભળી નહોતો શક્યો. તો હવે મારે બોલવાનું તો હતું જ એમાં, પણ હું ભાગ ના લઈ શક્યો. પણ મારે ઉત્ક્રાંતિના મનોવિજ્ઞાનને અનુલક્ષીને રાષ્ટ્રવાદ વિશે વાત કરવાની હતી. હવે રાષ્ટ્રવાદ જરૂરી છે કે નહીં, ઉત્ક્રાંતિમાં કઈ રીતે વિકસ્યો, એ બધી વાત મારે કરવી છે કે માણસ છે એ સમૂહમાં રહેવા ઇવોલ્વ થયેલો છે. મેમલ, એનિમલ બધા જ છે. તમે ગાયો, ભેંસો જુઓ, સિંહ જુઓ, ભાગ્યે જ કોઈ એવા મેમલ છે કે જે એકલ દોકલ રહેતા હોય છે. સરીસર્પ હંમેશા એકલ દોકલ રહે, પણ મેમલો હંમેશા, મેમલ્સ એનિમલ્સ જે છે એ બધા સમૂહમાં રહેવા ઇવોલ્વ થયેલા છે અને સમૂહનો એક લીડર હોય. આ ઉત્ક્રાંતિનું એક શું કહેવાય, અલ્ટિમેટ ટ્રુથ છે, આદ્ય સત્ય છે. હવે આપણે સમૂહમાં રહેવા ઇવોલ્વ થયેલા છીએ એ તો હકીકત છે ને એક વડો હોય. હવે આ આપણે શું છે કે પ્રાણીઓ છે ને એ એમનો એક જ સમૂહ હોય છે, એમની જોડે જે મોટું મગજ, વિચારશીલ મગજ નાનું હોય છે અને જે નાનું મગજ છે એ જ બહુ સક્રિય હોય છે. લિમ્બિક સિસ્ટમ આપણે જેને કહીએ કે એનિમલ બ્રેઇન કહીએ, એ બહુ સક્રિય હોય છે. એટલે એ લોકો ઉત્ક્રાંતિના ફોર્સિસ જે એમને પ્રેરતા હોય, એમને જે ડીએનએમાં મળ્યા હોય લાખો વર્ષના અનુભવથી, એ એમને પ્રેરતા હોય શું કશુંક પણ કરવા માટે, અભિવ્યક્તિ કરવા માટે અથવા તો કશું પણ કર્તવ્ય કરવા માટે, કામ કરવા કે જે કરવા માટે. તો હવે માણસને શું છે કે માણસ બુદ્ધિશાળી થઈ ગયો છે, એટલે એ સમૂહમાં તો રહેતો જ હોય છે, પણ પ્રાણીઓ એનો એક જ સમૂહ હોય, પણ માણસ એક સાથે અનેક સમૂહમાં જીવતો હોય છે. સમજો તમે, પહેલો સમૂહ એનું કુટુંબ હોય છે, પણ હવે એ નાનું એક, પછી એનો એક સમાજ હોય, એનું પોતાની જ્ઞાતિ જાતિ જે ગણાય એનો પોતાનો સમાજ હોય. પણ માનો કે કોઈ વ્યવસાય ટીચર હોય તો એક શિક્ષક સંઘમાં પણ જોડાયેલો હોય, એટલે એક સાથે એ પોતાના કુટુંબના સમૂહમાં તો જીવતો જ હોય, પણ એક બી સાથે સાથે એ શિક્ષકોના એક સમૂહમાં પણ જીવતો હોય. હવે જે બધા શિક્ષકો ભેગા થાય એ એમનાય પોતાના સમૂહ હોય, અંગત કૌટુંબિક, પણ એ બધા પાછા શિક્ષક સંઘમાં ભેગા થાય ત્યારે બધા ભેગા થાય. સમજ્યા તમે? એવી રીતે ધર્મ પણ એવી રીતે સમૂહનું જ કારણ છે. ધર્મ એ સમૂહ જ છે એક જાતનો. આ મોક્ષ બોક્ષ બધી વાર્તાઓ છે બધી. એટલે હવે માનો શિક્ષક સંઘમાં એક શૈવ હોય તો એક વૈષ્ણવ પણ હોય. એટલે એમાં પણ માણસ એક ધર્મના સમૂહમાં જીવતો હોય, એક કુટુંબના સમૂહમાં જીવતો હોય, ગામના સમૂહમાં જીવતો હોય, શિક્ષક સંઘમાં બી જીવતો હોય. પછી કોઈ પાર્ટીની વૈચારિક ધારાને વળેલો હોય તો એ કોઈ પક્ષ પાર્ટી જોડે, રાજકીય પક્ષ પાર્ટી જોડે પણ જોડેલો. એટલે એક સાથે અમુક અનેક સમૂહમાં જીવતો હોય માણસ. આ મેઇન વસ્તુ સમજવાની છે. હવે માનો કે ડૉક્ટર હોય તો ડૉક્ટરોનું એસોસિએશન હોય તો એમાં એ બધા ડૉક્ટરો ભેગા થાય તો એ ડૉક્ટરોના સમૂહ હોય, પણ એ પાછા એમના પોતપોતાના સમૂહમાં જીવતા હોય. કુટુંબ હોય એમનું, એમનો ધર્મ અલગ હોય, એમનો સંપ્રદાય પણ અલગ હોય, એમની રાજકીય વિચારધારા પણ અલગ હોય. એટલે એ બધા અલગ અલગ સમૂહો પાછા ભેગા અહીં થાય. એવી રીતે અલગ અલગ સમૂહમાં જીવતા લોકો પાછા એક જ રાજકીય પાર્ટીમાં ભેગા થઈ જાય. આમ બીજી રીતે અલગ અલગ સમૂહમાં જીવતા હોય. સમજ્યા તમે? એટલે આ રીતે માણસ એક સાથે અનેક સમૂહમાં જીવતો હોય છે. પછી શું હોય છે કે એક નાના સમૂહ, પછી મોટો સમૂહ, પછી મોટો સમૂહ. પહેલો નાનો સમૂહ એનું કુટુંબ હોય, પછી એક પર્સનલ કુટુંબ હોય, ફાધર મધર અને જે બાળક હોય એનું એ, પછી એનો સમાજ આવે, એની નાત આવે, પછી ગામ આવે, તાલુકો આવે. સમજ્યા તમે? પછી રાજ્ય થઈ જાય, ગુજરાતી, પંજાબી, મરાઠી. સમજ્યા તમે? કોંકણી. ગુજરાતીમાંય તમે જુઓ, ઉત્તર ગુજરાતના હોય, સૌરાષ્ટ્રના હોય, સોરઠના હોય, કચ્છના હોય, ભરૂચના, સુરતના અલગ અલગ ભાષા, બોલી બધું હોય. પછી મેં કહ્યું એમ થોડોક મોટો સમૂહમાં જોઈન થાય એટલે રાજ્ય આવે ગુજરાત, એનાથી મોટો સમૂહ એટલે આવે દેશ, રાષ્ટ્ર. સમજ્યા? એટલે જેમ પોતાના સમૂહનો વફાદાર રહેતો હોય માણસને, પોતાના સમૂહ માટે કામ કરતો હોય, સારા કામ જે હોય, એવી રીતે રાષ્ટ્ર માટે પણ ધીરે ધીરે રાજ્ય માટે કરતો હોય, પછી રાષ્ટ્ર માટે કરતો થઈ જાય, ગામ માટે કરતો થઈ જાય, તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય, સમજ્યા તમે? નગરપાલિકા, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, પછી વિધાનસભા. સમજ્યા તમે હું શું કહેવા માંગુ છું? પછી આવે રાષ્ટ્ર. એટલે રાષ્ટ્રવાદ પણ એક મોટો સમૂહ છે, રાષ્ટ્ર એ મોટો સમૂહ છે. અને પછી એમાં એને માટે જે તમે કરો, એના સારા માટે જે કરો, ભલા માટે કરો, ના કરો, તો રાષ્ટ્રવાદ આવે. એટલે રાષ્ટ્રવાદ ખરાબ નથી, રાષ્ટ્રવાદ જરૂરી પણ છે કે અમુક ટાઈમે સર્વાઈવલ માટે, પોતાના મોટા સમૂહના સર્વાઈવલ માટે જરૂરી છે. અને બીજું એક સત્ય મેં તમને કહેલું છે અવારનવાર કે તમે એકલ દોકલ હો તો પ્રિડેટર છાવી જાય, ખાઈ જાય તમને. ચાર પાંચ જીબરાનું કે ચાર પાંચ ભેંસોનું ટોળું હોય તો એનો સર્વાઈવલ નો રેશિયો ડાઉન થઈ જાય. પ્રેડેટર આવે તો એ ચારમાંથી એક જણને ખાઈ જ જવાનો છે, એટલે સર્વાઈવલ રેશિયો નાનો થઈ જાય. પણ 5,000, 10,000, 15,000 ભેંસોનું ટોળું હોય તો એમાં એક ભેંસનો સર્વાઈવલ રેશિયો ઊંચો જાય, બચવાના ચાન્સીસ વધી જાય. એટલા માટે જો તમે નાના સમૂહમાંથી મોટા સમૂહમાં એટલે લોકો જોઈન થતા હોય, અને માણસ તો બુદ્ધિશાળી છે, એની જે સામાજિક પ્રક્રિયાઓ બધી જટિલ છે એની, એટલા માટે એક સાથે અનેક સમૂહમાં જીવતો હોય છે. એટલે બધા જુદી જુદી વિચારધારાવાળા હોય, જુદા જુદા ધર્મોવાળા હોય, જુદા જુદા સંપ્રદાયોવાળા હોય, જુદી જુદી રાજકીય વિચારધારાવાળા હોય, બધા છેવટે રાષ્ટ્રના નામે પાછા એક થાય તો બીજા રાષ્ટ્રની સામે ટકી શકાય અને સર્વાઈવલ રેશિયો ઊંચો જાય. એટલે રાષ્ટ્રવાદ પણ જરૂરી છે. એટલે અને આપણા ભારતમાં આમાં થોડું રિસર્ચ પણ કરતો હોઉં છું કે ભારતમાં રાષ્ટ્રવાદની વાતો 19મી સદીના મધ્ય ભાગથી થઈ, કારણ કે ભારતમાં પહેલાં કોઈ એક અખંડ ભારત એવો કોઈ કોન્સેપ્ટ હતો નહીં. ભલે અત્યારે તમને ખોટું લાગે તો લાગે, બે રોટલી વધારે ખાઈ લેજો, પણ અખંડ ભારત એવો કોઈ કોન્સેપ્ટ પહેલાં હતો નહીં. જે તે રાજાઓના પોતાના દેશ હતા, રાજ્યો હતા અને દેશ હતા અને એમના પોતાના રાષ્ટ્ર હતા, એવું કહો તો પણ ચાલે. અખંડ ભારત તો હતું જ નહીં. બહુ મોટા ભાગનું કોઈ એક રાજાએ મોટા ભાગનું ભારત જીતી લીધું હોય તો એક અશોકના વખતે થોડુંક મોટું હતું, પણ અશોકના વખતે પણ સાઉથ દૂર રહેતું હતું. સાઉથ ઇન્ડિયા, કેરાલા, મદ્રાસ, તમિલનાડુ બધા દૂર રહેતા હતા. અને પછી એવું કહેવાય છે કે સમુદ્રગુપ્તના સમયે ખાસું બધું એને જીતીને એક સારું એવું મોટું ભારત બનાવ્યું હતું, પણ એ ગયો એટલે બધું પતી ગયું. પછી મુઘલોના સમયમાં પણ બધા મુઘલ બાદશાહોના હાથમાં આખું હિન્દુસ્તાન નહોતું. ઇવન છેલ્લો જે લાંબુ રાજ કર્યું ઔરંગઝેબ, 50 વર્ષ અને સૌથી લાંબુ જીવ્યો, એના હાથમાં સૌથી વધારે રાજ્યો ભારતના હતા ભાગ, પણ એના હાથમાં પણ આખું ભારત નહોતું, પણ મેક્ઝિમમ ભારત હતું, એટલે મોટા ભાગે હતું સમજો. પણ દક્ષિણ તો એના હાથમાં આવતું નહોતું ને એની જ બધા ઝઘડા ચાલતા હતા. તો અંગ્રેજો આયા અને ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ પછી બંગાળ પહેલી વાર કલકત્તામાં થાણું સ્થાપ્યું અને બંગાળ પ્લાસીનું યુદ્ધ 1757માં થયું અને એ વખતે એમણે બંગાળ ઉપર કબજો કર્યો અને ધીરે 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 ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ પછી ભારત આખું, ભારતના તમામ રાજાઓને પોતાના અંડરમાં લીધા, કોન્ટ્રાક્ટ કરી કરીને અમે પૈસા આલ્યા, તમે આરામ કરો, જલસા કરો અને અમે તમારા વતીથી વહીવટ કરીશું, એમ કરીને એમણે ઓલમોસ્ટ ભારત લઈ લીધું અને 1857નો બળવો થયો. એ વખતે બ્રિટનની રાણી હતી. અત્યાર સુધી ભારત ઈસ્ટ ઇન્ડિયા કંપનીના હાથમાં હતું, બ્રિટનના રાજાના હાથમાં નહોતું. પણ 1857નો બળવો થયો પછી બ્રિટનની રાણી વિક્ટોરિયાએ પછી ઈસ્ટ ઇન્ડિયા કંપનીના હાથમાંથી પછી ભારત લઈ લીધું ને ભારત પછી બ્રિટિશ સંસ્થાન બન્યું. એ વખતે આખું ભારત એ લોકોના હાથમાં હતું. અને જ્યારે આપણે આઝાદીની લડત લડ્યા, ગાંધીજીને બધાને 1947માં આઝાદી મળી, ત્યારે પછી બધા રાજાઓએ ધીમે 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 સરદાર વલ્લભભાઈ જોડે સાઇન કરીને એ અખંડ ભારત તમને મળ્યું. <laughs> એટલે જો તમને અખંડ ભારત મળ્યું હોય તો મને અંગ્રેજોને થોડોક જસ આપવો પડે, ભલે લૂંટી ગયા. <laughs> તો એ બ્રિટિશરો વખતે પછી ભારતમાં રાષ્ટ્રવાદની વાતો શરૂ થઈ અને એ 19મી સદીમાં 1857નો સિપાહીઓનો વિદ્રોહ થયો, એ પછી ભારતમાં રાષ્ટ્રવાદની શરૂઆતનું પ્રતીક માનવામાં આવે છે. અને બ્રિટિશો દ્વારા શરૂ કરાયેલ અંગ્રેજી શિક્ષણે ભારતીય બુદ્ધિજીવી વર્ગને સ્વાતંત્ર્ય, સમાનતા અને રાષ્ટ્રવાદ જેવા પશ્ચિમી વિચારોનો પરિચય કરાવ્યો. સમજો તમે, રાષ્ટ્રવાદનો વિચાર પશ્ચિમમાંથી અહીંયા આવ્યો છે. ભલે તમને ખોટું લાગે, પણ પછી રાજા રામ મોહન રાય, ઈશ્વરચંદ્ર વિદ્યાસાગર અને દાદાભાઈ નવરોજી જેવા સુધારકોએ પછી આ રાષ્ટ્રવાદના વિચારોને પ્રોત્સાહન આપ્યું. પછી સામાજિક ચળવળો 19મી સદીમાં થઈ. બ્રહ્મ સમાજ, આર્ય સમાજ, થિયોસોફિકલ સોસાયટી જેવી ચળવળોએ ભારતીય સમાજમાં સ્વાભિમાન અને એકતાની ભાવના જગાડી. પછી 1885માં ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસની સ્થાપના, એલન ઓક્ટેવિયન હ્યુમ દ્વારા સ્થપાયેલ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ રાષ્ટ્રવાદનું સંગઠિત સ્વરૂપ બન્યું. અને પછી રાજકીય માંગણીઓ કરવામાં આવી, સાંસ્કૃતિક પુનર્જાગરણ અને પછી થયું. બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાયે વંદે માતરમ ગીત આપ્યું. વિવેકાનંદના વિચારોએ પણ ભારતીય સંસ્કૃતિને રાષ્ટ્રીય ગૌરવની ભાવનાને ઉજાગર કરી. અને પછી 20મી સદીમાં ગાંધીજીના નેતૃત્વ હેઠળ જે આંદોલન થયું અને સ્વતંત્રતા તરફ આગળ વધ્યું, એટલે પછી ધીમે ધીમે તમને ખબર છે બધી હિસ્ટ્રી. તો રાષ્ટ્રવાદના જોખમો શું? કે વિભાજન અને સંઘર્ષ. રાષ્ટ્રવાદ ઘણીવાર અમે તમેની માનસિકતા ઊભી કરે અને વિવિધ જૂથો, ધર્મો, રાષ્ટ્રો વચ્ચે તણાવ અને સંઘર્ષ ઊભો કરતું હોય છે. એવી રીતે માનો ને ભારત પાકિસ્તાનનું ભાગલા એ રીતે જ પડ્યા, અમારું રાષ્ટ્ર, તમારું રાષ્ટ્ર, અસહિષ્ણુતા, ભેદભાવ. એટલે અતિરેકી રાષ્ટ્રવાદ ખોટો. રાષ્ટ્રવાદ સારો, પણ અતિરેકી રાષ્ટ્રવાદ જે કહીએ, વધારે પડતો જડસુ રાષ્ટ્રવાદ કહીએ એ ખોટો. એનાથી લઘુમતીઓને બહુ અન્યાય થતો હોય છે, એમના પ્રત્યે લોકો પાછા અસહિષ્ણુતાવાળા થઈ જાય છે, સામાજિક વિભાજન થાય, યુદ્ધો અને હિંસા પ્રત્યે દોરતો હોય છે. અને એ ઇતિહાસમાં પણ એવું ઘણી વખત થયું છે. એનાથી આર્થિક નુકસાન પણ થતું હોય છે. વ્યક્તિગત સ્વતંત્રતા ઉપર રાષ્ટ્રવાદના નામે અતિરેકી જે હોય રાષ્ટ્રવાદનો, એમાં પછી વ્યક્તિગત સ્વતંત્રતા ઉપર પ્રતિબંધ આવી જતો હોય છે. અને સાંસ્કૃતિક જે વિવિધતા હોય છે ને, આપણે વિવિધતામાં એકતા કહીએ છીએ, તો એમાં પછી નુકસાન થતું હોય છે. હવે ઉત્ક્રાંતિના મનોવિજ્ઞાનની દ્રષ્ટિએ મેં કહ્યું તમને કે રાષ્ટ્રવાદ આ રીતે સમૂહ, મોટો એક સમૂહ છે અને એના લીધે આપણો સર્વાઈવલ રેશિયો ઊંચો જાય તો માનવોની ઉત્ક્રાંતિગત રીતે જૂથોમાં રહેવા માટે, આપણે તો વિકસિત સમૂહમાં રહેવા માટે વિકસિત થયેલા છીએ, એટલે આ રીતે જૂથ સંરક્ષણ સંસાધનો ની વૃત્તિને ઉત્તેજન આપે છે, ખાસ તો અમે વિરુદ્ધ તમે. પછી ઉત્ક્રાંતિના સમયમાં જૂથની ટકાઉપણું માટે એ રાષ્ટ્રવાદ ઉપયોગી હતો. સમજ્યા તમે? એક મોટું આપણું જૂથ છે, રાષ્ટ્ર એ મોટું જૂથ છે, એટલે એ જરૂરી હતું. અને એનાથી પછી નેતા પ્રત્યે અને રાષ્ટ્ર પ્રત્યે નિષ્ઠા વધે અને મેં તમને કહ્યું એમ સર્વાઈવલનો રેશિયો ઊંચો થાય, એટલે રાષ્ટ્રવાદ જરૂરી. એકતા અને પ્રેરણા માટે એ જરૂરી છે. ગાંધીજીના નેતૃત્વ હેઠળ બધા કેવા એક થઈ ગયા? રાષ્ટ્રવાદની ભાવનાથી, વિભાવનાથી એક થઈ ગયા. સાંસ્કૃતિક ઓળખ પણ વૈશ્વિક જ્યારે કરણ થયું છે, ગ્લોબલાઇઝેશન થયું છે, એમાં પછી આપણો અમે ભારતીય, અમે ભારતના, મેરા ભારત મહાન, એટલે એ રીતે પાછું ઓળખ આપતું હોય છે. અને રાષ્ટ્રવાદ રાષ્ટ્રીય વિકાસ, આર્થિક પ્રગતિ, સુરક્ષા માટે સામૂહિક પ્રયાસોને પ્રોત્સાહન આપે. અને આ નુકસાનકારક મેં કહ્યું અતિરેકી, અન્ય જૂથો પ્રત્યે દુશ્મની થાય, વંશી અને ધાર્મિક સંઘર્ષો થાય, વ્યક્તિગત સ્વતંત્રતા ઉપર અસર થાય. એટલે આ બધા પાસા એ છે. બીજું એક સેમ્યુઅલ જોન્સનનું એક બહુ મોટું વાક્ય છે કે "Patriotism is the last refuge of scoundrel." એટલે આ એ ભાઈએ એટલા માટે કહેલું. એટલે અત્યારે આપણે જે અત્યારે સંકુચિત રાષ્ટ્રવાદ થઈ ગયો છે, રાષ્ટ્રવાદના નામે, દેશભક્તિના નામે લોકોની સ્વતંત્રતા ઉપર જોખમ થઈ ગયું છે, એને દબાવવામાં આવે છે, એમને બોલવા નથી દેવામાં આવતા, બંધારણનો ભંગ કરવામાં આવે છે રાષ્ટ્રવાદના નામે. અને એ સગવડીઓ જે રાષ્ટ્રવાદ છે એના માટે આ સેમ્યુઅલ જોન્સને એવું કહેલું કે "Patriotism is the last refuge of a scoundrel", એટલે દુષ્ટોનું છેલ્લું આશ્રયસ્થાન છે. એટલે જે નકલી જે છે બધા દુષ્ટ અને ભ્રષ્ટાચારી ને કરપ્ટ લોકો છે, એમની જોડે જ્યારે કશું બોલવાનું રહેતું નથી ત્યારે એ લોકો રાષ્ટ્રવાદના નામે તમને દબાવતા હોય છે. એના વિશે તમને વિસ્તારથી હેમંત કુમાર શાહે એમના સંવાદ સભાનું જે કાલનું લેક્ચર હતું એમાં વિસ્તારથી સમજાવ્યું છે, બહુ સરસ રીતે સમજાવ્યું છે. તમે એને જોઈ લેજો, એટલે હું એ બધું રિપીટ કરતો નથી. અત્યારે રાષ્ટ્રવાદના નામે તમારી અભિવ્યક્તિની સ્વતંત્રતા ઉપર પ્રહાર થઈ રહ્યો છે, તમને બોલવા દેવામાં નથી આવતા. એ લોકો ગમે તેટલું ખોટા કામ કરે તોય તમને ક્વેશ્ચન કરવાની છૂટ નથી, તમને સીધા દેશદ્રોહી ગણવામાં આવે છે, સીધા તમને જેલોમાં પૂરી દેવામાં આવે, સીધે નેહા સિંઘ ઉપર 400 એફઆઈઆરો થઈ ગઈ છે. અને જ્યારે એમના પક્ષના માણસો ઓળખીતા પાળખીતા અને એમના પક્ષની વિચારધારા માનતા લોકો બોલે છે ગમે તેમ, તારે કોઈ કશું કહેતું નથી. પેલા વિજય સાહેબ આપણી જે શું કહેવાય સોફિયા કર્નલ છે, સોફિયા કુરેશી, એના આતંકવાદીની બહેન તરીકે ઓળખાય, હાઈકોર્ટે એના ઉપર પગલાં લેવાની સૂચના આપી. બોલો, તો ત્યાં હજુ એના ઉપર કોઈ પગલાં લેવામાં આવતા નથી, એને જેલમાં પૂરવામાં નથી આવતો, કશુંય નહીં. અને પેલા પ્રોફેસર હતા અશોક યુનિવર્સિટીના, એણે એના વખાણે કરેલા, એણે કશું ખોટું નહોતું કીધું, ખાલી એટલું કીધું કે ભાઈ તમે બુલડોઝરોને, એના સુપ્રીમ કોર્ટે વખોડેલું છે બુલડોઝરની નીતિને, તો એના વિશે થોડુંક ધ્યાન આપજો એટલું કહ્યું. અને ખોટી રીતે મોબ લિન્ચિંગ થાય છે રાષ્ટ્રવાદના નામે, એના વિશે થોડું કહેજો. એટલામાં એના ઉપર મહિલા આયોગે એફઆઈઆર કરે, બીજા એક ભાઈ, અને જેલમાં પૂરવામાં આવે. પેલો વિજય શાહ બહાર ફરે છે કે જેને ખરેખર આતંકવાદીની બેન કહેલું, કોર્ટે સંજ્ઞાન લીધું છે, ત્યાં એને છોડવામાં. એટલે આવી રીતે રાષ્ટ્રવાદનો ખોટો ઉપયોગ થાય છે. અને 18મી સદીમાં શું હતું કે બ્રિટનમાં રાજકીય સામાજિક ચર્ચાઓ બધી તીવ્ર હતી ને એ વખતે અમેરિકન ક્રાંતિ, બ્રિટિશ રાજકારણીઓના આગેવાનો ઘણીવાર દેશભક્તિનો ઉપયોગ પોતાના રાજકીય હેતુઓ સિદ્ધ કરવા કરતા હતા બ્રિટનના લોકો. એટલે જોન્સને આ કથન દ્વારા ખોટી ને દંભી ફોલ્સ પેટ્રિયોટિઝમ પર પ્રહાર કરી રહ્યા હતા આવું કહીને કે તેમનો મત હતો કે જેઓ નૈતિક રીતે નબળા હોય છે, જેમની પાસે ન્યાયી દલીલો ના હોય, તેઓ પોતાની ખામીઓ છુપાવવા દેશભક્તિનો આશ્રય લે છે. બોસવેલના જણાવ્યા મુજબ જોન્સન સાચી દેશભક્તિનો વિરોધ નહોતા કરતા, પણ રાજકીય લાભ માટે તેના દુરુપયોગની ટીકા કરી રહ્યા હતા. એટલે એ બ્રિટિશ સામ્રાજ્યના સમર્થક હતા પેલા બીજા લોકો, જોન્સન આમ તો, પરંતુ તેઓ રાજકીય દંભ અને લોકોની ભાવનાઓના શોષણની સખત ટીકા કરતા હતા. એટલે આ રીતે એમણે ઘણા બધા એ જમાનાના, માનો કે વિલિયમ પીટ કરીને એક નેતા હતો વિગ પાર્ટીનો, એ દેશભક્ત નામનો ઉપયોગ કરીને રાજકીય લોકપ્રિયતા મેળવવા એ કરતો હતો. એટલે આવા લોકોની દેશભક્તિને એ શંકાસ્પદ માનતા હતા અને એટલે એમણે આ વાક્ય કહેલું. અત્યારે પણ આપણા નેતાઓ રાષ્ટ્રવાદનો ઉપયોગ એમની લોકપ્રિયતા વધારવા કરી રહ્યા છે. સૈનિકોએ બલિદાન આપ્યા છે ઘણા, આ બધું જે થયું એમાં સૈનિકો બલિદાન આપતા હોય છે, પણ એનો જસ નેતાઓ લેતા હોય છે, સૈનિકોના નથી આપતા. જુઓ તમે, મોટા મોટા હોર્ડિંગ નેતાઓના લાગે છે આર્મીના વેશમાં, અને આર્મીનો માણસ ત્યાં એ હોર્ડિંગમાં હાજર નથી હોતો જેણે બલિદાન આપ્યા છે. <laughs> એટલે આ જે રાષ્ટ્રવાદના વટાવતા હોય છે વોટમાં, દેશભક્ત સૈનિકોના શું કહેવાય આપેલા બલિદાનો, એમણે વહાવેલા લોહીને વોટમાં તબદીલ કરતા હોય છે, વોટ વટાવતા હોય છે. એટલે આ રીતે એવા લોકોની જે રાષ્ટ્રભક્તિનો, રાષ્ટ્રવાદનો ઉપયોગ એમની લોકપ્રિયતા વધારવા વોટ માટે અને સાચા દેશભક્તોને દબાવવા માટે, એમની સામે કોઈ અવાજ ના ઉચકે એમને દબાવવા માટે જ્યારે આવો રાષ્ટ્રવાદનો ઉપયોગ થાય ત્યારે કહેવું પડે કે patriotism is the last refuge of the scoundrel. આટલો કહીને મારી વાત પૂરી કરું. આવજો, બાય બાય.